વાગરા તાલુકાના પહાજ ગામ નજીક ગરનાળા પાસે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટરસાયકલ સવારને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જીને ટેન્કરનો ચાલક પોતાનું વાહન મૂકીને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વાગરા તાલુકાના પહાજ ગામે રહેતા તોસીફ કાસમ પટેલ જેઓ પોતાની મોટરસાયકલ લઈને વિલાયત જીઆઈડીસીમાં નોકરી ઉપર જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન પહાજ ગરનાળા પાસે એક આરજે સત્યાવીસ જીસી બાવન બાસઠ નંબરના ટેન્કરના ચાલકે તેમની મોટરસાયકલને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે મોટરસાયકલ સવાર તોસીફ કાસમ પટેલને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જ્યા બાદ ટેન્કરનો ચાલક પોતાનું વાહન ઘટના સ્થળ ઉપર મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. પોલીસે આ મામલે ગુનો નોંધીને ફરાર થઈ ગયેલા ટેન્કરના ચાલકને ઝડપી પાડવા અને અકસ્માત અંગે આગળની વધુ તપાસ હાથ ધરી છે.